મોટા વરાછા ખાતે આવેલ રતન ફાર્મમાં સમસ્ત પટેલ સમાજ દેપલા ગામ સુરત તેમજ સમસ્ત દેપલા સેવા ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. સમસ્ત પટેલ સમાજ દેપલા ગામ સુરત તેમજ સમસ્ત દેપલા સેવા ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નોત્સવ દીકરી દેવો ભવ નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આયોજન રતન ફાર્મ મોટા વરાછા ખાતે કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીતથી કરવામાં આવી હતી, જે પાંચ વર્ષીય જીહાન ઘેવરિયા દ્વારા રાષ્ટ્રગીત રજૂ કરાયું હતું. આ લગ્નોત્સવમાં છ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને આ પ્રસંગે ગણેશભાઈ ઘેવરિયાએ લગ્ન સમૂહ લગ્નનું મહત્વ સમજાવ્યું હતું અને વ્યસન મુક્તિ માટેની અપીલ તેમજ યુવાનોને હતાશા ખંખેરીને આગળ વધવાની સલાહ આપી હતી. તેમજ દેપલા ગામના વડીલ એવા ડોક્ટર બાબુભાઈ ધોળિયા તથા ઉદ્ધવજીભાઈ શિહોરાએ મહેમાનોને આવકાર્યા હતા. તેમજ દેપલા ગામના ગામની ત્રણ તેજસ્વી બાળાઓ દ્વારા પ્રેરક પ્રવચન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગણેશભાઈ ઘેવરિયા, મારું ગામ દેપલા. અમે આજે દેપલા ગામ પટેલ સમાજ દ્વારા આ દ્વિતીય લગ્નોત્સવ ઉજવી રહ્યા છીએ. આ લગ્નોત્સવની અંદર છ દીકરીઓ પ્રભુતામાં પગલા પાડી રહી છે અને અમે આ સમાજને આ આ દ્વારા રક્તદાનનો પણ કેમ્પ રાખેલ છે અને એમાં પણ રક્ત અમે એકસો એક બોટલનો ટાર્ગેટ રાખેલ છે. અને લગ્ન, આ સમૂહ લગ્નથી સમાજની અંદર જે અત્યારે દૂષણ વાપરી રહ્યા છે, પ્રી વેડિંગ થી માંડીને બીજા બધા કરસાના, એમાંથી આપણે સમાજ બચી શકે એટલા માટે આપણે આ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ અમારી દીકરીની વહુના ટાઇટલ સ્પોન્સર આટલેથી ઉપસ્થિત દિનેશ ભાવેશભાઈ માવાણી અને અમિતભાઈ જાદવભાઈ માવાણીને વિનંતી કરીશ, મંચના અગ્રસ્થાનમાં ઉપસ્થિત થઈ આપનું સન્માન સ્વીકારશે.
અને મેં આજે અમારા યુવાનોને અપીલ કરી છે કે આપણે ડ્રગ્સ, દારૂ કે માવા આ બધું છોડી અને વ્યસન મુક્ત બનીએ અને આપણી હતાશા ખંખેરી અને ધંધા રોજગારમાં પોતાનું ધ્યાન આપીએ અને આપણા ફેમિલી સાથે સારી રીતે રહીએ તો આપણે વ્યસન મુક્ત બની શકીએ છીએ.
એમનું સન્માન કરવા માટે વિનંતી કરીશ સંજય ચંદીભાઈ ઘેવરિયા, હિતેશભાઈ બાલાભાઈ ઘેવરિયા, અલ્પેશભાઈ પરસોત્તમભાઈ માવાણી અને મયુરભાઈ ગુલાબભાઈ ઘેવરિયા. વિનંતી કરું કે આપ ઝડપથી અહીંયા ઉપસ્થિત થઈ અને સન્માન કરશો. બીપીએલના ટાઇટલ.
મારું નામ.